નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત, તમારા માટે બે સારામાં સારી ગાયો અને બહુ જ વ્યવસ્થિત સર ગાયો છે. બે દોવા દે છે અને સારામાં સારી ગાયો છે, વેચવાની છે. પહેલા નંબરની ગાય કાબરી ગાય બતાવું છું. સાત સાત લીટર દૂધ ટાઈમે હાજરમાં છે. એક ટાઈમનું સાત લીટર, બે ટાઈમનું ચૌદ લીટર દૂધ હાજરમાં છે. પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. બીજા વેતરની સારામાં સારી વ્યવસ્થિત સર ગાય વેચવાની છે. શિંગડાવાળી છે. જો તમને પસંદ આવી જાય તો પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત મૂકી છે. એમનું સરનામું છે, જો તમારે ખરીદવી હોય તો. ગામ છે લાખાપુરા, તાલુકો થરા, જિલ્લો બનાસકાંઠા. પિસ્તાળીસ હજાર રૂપિયા કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પણ ગાય બહુ સરસ છે, તમે લઈ શકો છો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને અમારે વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરો. બ્લેક બ્યુટી, બ્લેક કલરની બહુ મસ્ત અને શિંગડાવાળી, દૂધવાળી, એકદમ બેસ્ટ ગાય સારામાં સારી વેચવાની છે. આ પસંદ આવે તો તમે આ ખરીદી શકો છો, જેની કિંમત પાંસઠ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. બહુ મસ્ત ગાય છે. જો તમને પસંદ આવે તો ગીર ક્રોસની ગાય છે, સારામાં સારી. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકેલું છે. લાંબી છે, ઊંચી છે અને સારા દૂધવાળી છે. યોગ્ય લાગે તો તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. એમનું સરનામું આપવામાં આવેલું છે. ગામ છે આંબલિયાસણા, તાલુકો જિલ્લો પાટણ છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. પાંસઠ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. વધારે માહિતી તમને મોબાઈલ નંબર ઉપર મળી જશે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો છો. જય જવાન, જય કિસાન.